પોરબંદરની લેડી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારી અંગે આક્ષેપ થયા છે, જેમાં સીમાણી રહેતા એક સગર્ભા મહિલાના પેટમાં બાળકનું મોત થયા બાદ પણ ડિલિવરી થઈ ન હતી, જેને લઈ અને સગર્ભાનું પણ મોત થયું હતું. આ ઘટનાને લઈને ડોક્ટરની બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા હતા. પોરબંદરના સીમાણી ગામે રહેતા એક ખેડૂતના ખેતરમાં એમપી પંથકમાંથી એક પરિવાર મજૂરી કામ માટે આવ્યો હતો. આ પરિવારની ગીતાબેન ગંદાસ બારેલા નામની મહિલા સગર્ભા હોવાથી તેમના પેટમાં બાળકની મૂવમેન્ટ ન થતી હોવાથી લેડી હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમના પેટમાં રહેલ બાળક મૃતક હોવાનું જણાવ્યું હતું. પરંતુ આ બાળકની સમયસર ડિલિવરી ન થતાં મહિલાની તબિયત લથડી હતી અને હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં મોત થયું હતું. આ ઘટના બાદ ખેતર માલિક દ્વારા લેડી હોસ્પિટલના ડોક્ટરો સામે બેદરકારીને લઈ અને મહિલાનું મોત થયું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
મારું નામ અમીરભાઈ ઓડેદરા છે અને ગઈકાલે અહીંયા અમે જે ખેતમજૂર જે બેન છે તેને ડિલિવરીનો પ્રોબ્લેમ હોય એટલે અમે લેડી હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા હતા ગઈકાલે દિવસના 5 વાગે. આજે દિવસના બીજા દિવસના 11:30 વાગ્યા છે અને ગઈ રાતે અમને અમારા મજૂરનો એવો ફોન આવે છે કે ભાઈ અહીંયા કોઈ સારવાર નથી કરતું, અહીંયા કોઈ અમને અત્યાર સુધી કાંઈ પણ ટ્રીટમેન્ટ નથી મળી. તો ત્યાં જ અમારે આશા વર્કર બેને એમને થોડી શંકા એવી હતી કે કદાચ એના પેટમાં જે બાળક છે તે મૃત્યુ પામ્યું એવી પૂરેપૂરી એમને શંકા હતી. એટલે અહીંયા આવીને અમે રાતે 1:30 વાગે અમે અને જે ભાઈ છે તે લેડી હોસ્પિટલે આવીએ છીએ અને ત્યાં જ્યાં જે ડૉક્ટર હાજર પર ફરજ પર જે ડૉક્ટર છે એમને હારે વાતચીત કરતા એમણે એવું કીધું કે હા, બાળકનું ડેડ થઈ ગયું છે. તો અમે એવું કીધું કે બેન, બાળકનું જો ડેડ થઈ ગયું હોય તો એમાં એને ઘણી બધી બેનને જે પેશન્ટ છે એને તકલીફ થાય, કાંઈ એને આડઅસર થાય. તો એમણે કીધું કે કાંઈ નહીં થાય, એ સૂતા છે, આરામ કરે છે અને અમે એને રાતે અમને મળતા પણ નથી. તો રાતે 1:30 વાગે અમે પાછા ઘરે જઈએ છીએ. સવારે 5 વાગે ફરી પાછો ફોન આવે છે અને એવું કહેવામાં આવે છે કે પેશન્ટની કન્ડિશન છે તે સિરિયસ છે અને સવારે લગભગ 5, 5:30ની આજુબાજુમાં પેશન્ટનું મૃત્યુ થાય છે. અત્યારે ભાવસિંહજી હોસ્પિટલમાં જ તે એડમિટ છે અને બાળક પણ પેટમાં છે અને બાળક અને મા બંનેનું મૃત્યુ થયું છે. ખૂબ દુઃખદ ઘટના છે ખરેખર. આજે આના ઘરે આવી ઘટના ઘટી છે, આવનારા સમયમાં કોઈ બીજાના ઘરે કોઈ માતા કોઈ બાળકનું મૃત્યુ ના થાય એની ખાસ થોડાક સ્ટાફ જે છે, જે કંઈ ડોક્ટરો જે ફરજ પર હોય, થોડુંક પર્સનલ ધ્યાન આપે અને એના ઉપર ખાસ ઓલું આપે, એ જ અમારી થોડીક વિનંતી છે.
આ ઘટના અંગે હોસ્પિટલના એમએસએ જણાવ્યું હતું કે મહિલાને ઉલટી થતાં તે ફેફસાની અંદર જતા તેમનું મોત થયું હતું. આ ઘટના બાદ તેમના મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે.
એ જે પેશન્ટ છે ગઈકાલે સાંજે 6 વાગ્યે લેડી હોસ્પિટલમાં દાખલ થયું. મધ્યપ્રદેશનું પેશન્ટ છે. એને ઇન્ટ્રાયુટ્રાઇન ડેથ થયેલું હતું, બાળક અંદર ભરેલું હતું. એને ઇન્ડ્યુસ કરવા માટે સર્વાઇકલ એરિયામાં ઇન્જેક્શન આપવામાં આવ્યા. ત્યાર પછી એને 24 કલાક રાહ જોવાની હોય. એ દરમિયાન એની આપણે રાહ જોતા હતા અને રાત્રે અચાનક 1 વાગે એને ઉલટી થઈ. એ ઉલટી આખી શ્વાસમાં એ લઈ ગઈ, ફેફસાની અંદર ન્યુમોનિયા થયો. પછી એની તબિયત બગડતી ગઈ. ત્યાર પછી મેડિસિનના ડૉક્ટરોને બોલાવવામાં આવ્યા અને મેડિસિનના ડૉક્ટરોએ નિદાન કર્યું કે એને ફેફસાની અંદર કાંઈક ખોરાક અંદર ભરાઈ ગયો છે ઉલટીને લીધે, એટલે એને રિલેટેડ ટ્રીટમેન્ટ ચાલુ કરી. 4 વાગ્યાની આજુબાજુમાં આપણે આઈસીસીયુમાં શિફ્ટ કર્યા. ત્યાં એને 3 કલાક વેન્ટિલેટર ઉપર અને અન્ય ટ્રીટમેન્ટ ઉપર રાખવામાં આવ્યા અને આપણે એને બચાવી શક્યા નથી. એટલા માટે હવે કોઝ ઓફ ડેથ આપવા માટે આપણે પોસ્ટમોર્ટમમાં મોકલ્યા છે. આખો કેસ પેપરનો મેં સંપૂર્ણ અભ્યાસ કર્યો છે, એમાં કેમ અને ત્રુટિ જોવા મળતી નથી. ગાયનેકના ડૉક્ટરો ત્યાં આવેલા હતા અને એ લોકોની નોટ છે, મેડિસિનના ડૉક્ટરોની નોટ છે અને વખતે વખતે જ્યાં જ્યાં તકલીફ પડી ત્યાં હાઈ રિસ્ક માટેના સગાઓની સહી અને અંગૂઠાના નિશાન પણ છે.
લેડી હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીને લઈ અને મૃતક મહિલાના 3 બાળકોએ માતાની છત્રછાયા ગુમાવી હતી. આ ઘટનાને લઈને પરિવારમાં પણ શોક વ્યાપી ગયો હતો. Bureau report, Gujarat news, Porbandar.